વલસાડના વાંકલ દુલસાડમાં અગિયાર લાખ રુદ્રાક્ષ શિવલિંગના અનાવરણ સાથે મહાશિવરાત્રીના ભવ્ય ઉત્સવનો પ્રારંભ કરાયો. અગિયાર લાખ રુદ્રાક્ષના સથવારે સવા પંદર ફૂટના વિરાટ રુદ્રાક્ષ શિવલિંગ દર્શન માટે ખુલ્લું મુકાયું. શિવકથાકાર બટુકભાઈ વ્યાસના મુખે શિવકથાનો આરંભ થયો. વલસાડ તાલુકાના વાંકલ દુલસાડમાં અગિયાર લાખ રુદ્રાક્ષના સથવારે સવા પંદર ફૂટના વિરાટ રુદ્રાક્ષ શિવલિંગ શિવકથાની ભવ્ય અને દિવ્ય શરૂઆત ચાર વાર લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં સન્માનિત રુદ્રાક્ષ શિવલિંગ પરંપરાના સર્જક શિવકથાકાર બટુકભાઈ વ્યાસના સાનિધ્યમાં અને મહાનુભાવની હાજરીમાં થઈ હતી. શિવકથાકાર બટુકભાઈ વ્યાસની પાવન પ્રેરણાથી શ્રી મહાશિવરાત્રિ મહોત્સવ સમિતિ બે હજાર ચોવીસ તથા વાંકલ દુલસાડના ગ્રામજનો આયોજિત આ આડત્રીસમો મહાશિવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસમાં જીવને શિવ તરફ ગતિ કરાવતી મોક્ષદાયી શિવકથા, ભગવતી જગદંબાનું શ્રેષ્ઠ સત્કર્મ, સહસ્ત્રચંડી મહાયજ્ઞ અને દીકરી દેવભવ, એકસો આઠ કુમારિકા પૂજન, શિવલિંગજીની મહાઆરતી, રુદ્રાભિષેક, મહાશિવરાત્રિ રાત્રિ પૂજન, મહામૃત્યુંજય મંત્ર જાપ, શિવમહિમ્ન સ્ત્રોત પાઠ, હનુમાન ચાલીસા પાઠ, મહાપ્રસાદ ભંડારો, રક્તદાન કેમ્પનું ભવ્ય અને દિવ્ય આયોજન રુદ્રાક્ષધામ વાંકલ બસ સ્ટેન્ડ પાસે વાંકલ બારસોલ રોડ ધુલસાડ ગામે કરતા સમગ્ર પંથકમાં આધ્યાત્મિક ચેતના ફરી વળી છે. મહાશિવરાત્રિ મહોત્સવનો ભવ્ય પ્રારંભે વાંકલના દિનેશસિંહ રમણસિંહ પઢિયારના નિવાસસ્થાનેથી બળદગાડામાં ભવ્ય પોથીયાત્રાને રુદ્રાક્ષ શિવલિંગ અનાવરણ સાથે વિધિવત રીતે થયો હતો.
હર હર મહાદેવ. ભગવાન મહાદેવની અસીમ કૃપાથી વાંકલ નજીક આવેલા દુલસાડ મુકામે અગિયાર લાખ રુદ્રાક્ષના લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત પંદર ફૂટ ઊંચું ભગવાન શિવનું રુદ્રાક્ષનું રુદ્રાક્ષ શિવલિંગ નિર્માણ થયું છે. આ સ્થાન પર ભગવતી મા જગદંબાનું શિવ સાનિધ્યમાં સહસ્ત્રચંડી મહાયજ્ઞ અને દીકરી દેવો ભવ, ચત્ર નાર્યસ્તુ પૂજ્યંતે રમંતે તત્ર દેવતા, ભગવતી મા જગદંબાનું શ્રેષ્ઠ સત્કર્મ એટલે સહસ્ત્રચંડી મહાયજ્ઞ, રુદ્રાક્ષ શિવલિંગ દર્શન, સહસ્ત્રચંડી મહાયજ્ઞ, શિવ મહાપુરાણ કથા અને એકસો આઠ દીકરીઓનું પૂજન. આવો ભવ્યાતિ ભવ્ય દિવ્યાતિ દિવ્ય શિવ મહાશિવરાત્રિ મહાશિવરાત્રિ મહોત્સવ સમિતિ વાંકલ દુલસાડના ગ્રામજનો અને સર્વ ભક્તજનોના સહયોગથી અદ્ભુત રીતે ઉજવાઈ રહ્યો છે. આજે બે તારીખના શરૂ થયો છે. આ કાર્યક્રમ શિવરાત્રિ સુધી ચાલશે. સર્વ ભક્તોને, સર્વ શ્રદ્ધાળુઓને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે ભગવાન શિવને એક લોટો જલ ચડાવવા અવશ્ય પધારજો, કારણ કે એક રુદ્રાક્ષ પર લોટો જલ ચડાવીએ એટલે એક શિવલિંગનો અભિષેક થયો કહેવાય. અહીંયા એક લોટો જલ ચડાવશું એટલે અગિયાર લાખ મહાદેવનો અભિષેક થશે. આ દિવ્ય લાભ આપણી આ વલસાડ જિલ્લાની જનતાને મળી રહ્યો છે, ત્યારે સૌને કરબદ્ધ પ્રાર્થના, આપ સર્વે પધારજો. રક્તદાન કેમ્પમાં પણ હું વિનંતી કરું છું, બધાએ દિલ મૂકીને, મન મૂકીને લાભ આપજો. અને રાત્રે ભંડારો પણ છે અને ભંડારામાં સર્વે શ્રદ્ધાળુઓ, કથા બાદ ભંડારો છે અને દિવ્ય મહાઆરતીમાં પણ સર્વે પધારજો એવું હાર્દિક નિમંત્રણ પાઠવું છું. ધરમપુર વલસાડ રોડ, વાંકલ બસ ડેપોની બાજુમાં દુરસાડ ગામે, વાંકલ ડેપોથી ત્રણસો મીટર જ દૂર છે. સૌને હાર્દિક નિમંત્રણ. સૌને ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.